શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ચોવીસ કલાક અખંડ હનુમાન ચાલીસા પાઠનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજના શિવકૃપા નગર ખાતે આવેલા બ્રહ્મ સમાજ છાત્રાલય ખાતે આજે તેની પૂર્ણાહુતિ યોજાઈ હતી, જેમાં બ્રહ્મ સમાજના વિવિધ હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આજના દિવસે એવો સંકલ્પ લેવામાં આવ્યો છે કે આવતા વર્ષોમાં દર એકવીસમી જાન્યુઆરીએ અહીં અખંડ હનુમાન ચાલીસા પાઠનું આયોજન હાથ ધરવામાં આવશે.
હર હર મહાદેવ, જય શ્રી રામ. અ, મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અ, યુવા પાંખમાં અ, પ્રમુખ તરીકે મારું દાયિત્વ છે. અને અ, પૂરા ભારત વર્ષની અંદર આપણે બધાને ધ્યાનમાં છે કે નાના મોટા કોઈ પણ સંગઠન એવા નથી કે અ, જે છે કે એમને એક ભગવાન શ્રી રામના આ નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કોઈ કાર્યક્રમ ના કર્યું હોય. આપણે જોઈએ છે કે હર ઘર રામ સબકે રામ. આ નિમિત્તે અમે પણ ભુજ તાલુકા અ, સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આ એક ચોવીસ કલાક હનુમાન ચાલીસા પઠનનું અ, કાર્યક્રમ જે છે એ રાખેલું છે, જે એકવીસ તારીખે સવા બાર વાગ્યાથી લઈને આજે બાવીસ તારીખે અ, શુભ દિને ચોવીસ કલાક જે છે હનુમાન ચાલીસાના અખંડ પાઠનું અમે અહીંયા અત્રે બ્રહ્મ સમાજ છાત્રાલય અ, શિવકૃપા નગરે અ, આયોજન રાખેલું છે.
સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની ટીમે આ કાર્યક્રમ સુંદર રીતે પાર પાડ્યો અને આજના દિવસે આ છાત્રાલય મધ્યે જે ચોવીસ કલાકની અખંડ રામધૂન અને હનુમાન ચાલીસા થઈ, તેના અનુસંધાને એવો નિર્ણય લેવામાં આવ્યો કે આવતા વર્ષોથી દર વર્ષે તારીખ એકવીસ અને બાવીસના આ પ્રકારે જ અખંડ અખંડ રામધૂન હનુમાન ચાલીસાનો પ્રયોગ અહીંયા ભુજ બ્રહ્મ સમાજ છાત્રાલય માટે બ્રહ્મ સમાજ કરશે, જેની સર્વે નોંધ લેવી.